એટલે જે ભાઈનો બંગલો તૂટી ગયો હતો એમને કંઈ નવો બંગલો મળ્યો કે શું થયું એ જાણવામાં રસ છે. તો અમે આની વિગત મેળવી છે તો એવું જાણવા મળ્યું છે કે આ મેટ્રો રેલવેનું જે કામ કરનાર કોન્ટ્રાક્ટર છે રણજીત બિલ્ડકોન, એણે આ બંગલાના માલિકને નવો બંગલો બનાવી આપવા માટે કહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતના વરાછા વિસ્તારની અંદર બાવીસ ઓગસ્ટે મેટ્રોનું જે કામ ચાલી રહ્યું હતું એ દરમિયાન એલજી બોક્સિંગના લોન્ચિંગ વખતે એક ક્રેન તૂટી પડેલી અને એક નજીકનો જે બંગલો હતો ત્યાં એ બંગલાને ભારે નુકસાન થયું હતું. હવે ઘણા બધા લોકોને એ જાણવામાં રસ હશે કે આ પછી શું ડેવલપમેન્ટ થયું, એટલે જે ભાઈનો બંગલો તૂટી ગયો હતો એમને કંઈ નવો બંગલો મળ્યો કે શું થયું એ જાણવામાં રસ છે. તો અમે આની વિગત મેળવી છે તો એવું જાણવા મળ્યું છે કે આ મેટ્રો રેલવેનું જે કામ કરનાર કોન્ટ્રાક્ટર છે રણજીત બિલ્ડકોન, એણે આ બંગલાના માલિકને નવો બંગલો બનાવી આપવા માટે કહ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બાવીસ ઓગસ્ટે સુરતના વરાછા વિસ્તારની અંદર જ્યારે ક્રેન તૂટી પડવાની ઘટના બની ત્યારે સદનસીબે આ બંગલાના માલિક મહેશભાઈ દેસાઈ અને એમના પરિવારમાંથી એક પણ સભ્ય બંગલામાં નહોતા. મહેશભાઈ અને એમના પત્ની વડોદરા ગયા હતા અને એમના જે સંતાનો હતા હતા એ બે દિવસ પહેલાં જ વિદેશ ગયા હતા, એટલે બંગલામાં કોઈ નહોતું, એટલે સદનસીબે કોઈ જાનહાની નહોતી થઈ. પરંતુ આમ આપણે સામાન્ય રીતે જોઈએ કે કોઈ પણ કોન્ટ્રાક્ટરની કોઈ આવી કંઈ ભૂલ થઈ હોય તો મામલો સગે વગે કરીને પતાવી દેવામાં આવે અને લોકો જે હોય એને ન્યાય નહીં મળે ને લોકો એવા ઝંઝટમાં બી નહીં પડે કે કોણ કાયદાની ને બધી માથાકૂટમાં પડે. પરંતુ મહેશભાઈ દેસાઈ પોતે એક લેન્ડ ડેવલપર છે અને કોન્ટ્રાક્ટર છે અને એમને અઢારથી વીસ વર્ષનો આ લાઇનનો અનુભવ છે. હવે શરૂઆતની અંદર એવું બનેલું કે રણજીત બિલ્ડકોને એવું જ કીધેલું હતું કે ભાઈ, અમે જે ભાગ તૂટી ગયો છે એટલું ભાગ તમને રિપેર કરાવીને આપી દઈશું. પરંતુ મહેશભાઈ દેસાઈ જાણકાર છે, અનુભવી છે, એટલે એમણે લડત આપી. એમણે બેંગ્લોર અને મુંબઈની એજન્સીઓ પાસેથી સ્ટ્રક્ચરલ રિપોર્ટ મંગાવ્યા, આર્કિટેક્ટ પાસેથી આખો પ્લાન બનાવડાવ્યો અને બીજું કે મેટ્રોનું જે કામ છે એનું કામ એટલે એનો જે રિપોર્ટ્સનું કામ છે સ્ટ્રક્ચરલ રિપોર્ટનું એ સુરતની એસવી એનઆઈટી કોલેજના નિષ્ણાતો જુએ છે. તો જ્યારે મેટ્રોએ એસવી એનઆઈટીના જે એક્સપર્ટ્સ છે એને આ બંગલાની તપાસ કરવા માટે મોકલ્યા ત્યારે મહેશભાઈએ અમારી સાથે વાત કરતાં એમ કીધું કે પહેલી વખત આ જ્યારે ઘર તૂટ્યું એ પછી પહેલી વખત એસવી એનઆઈટીની ટીમની સાથે અને પોલીસ સાથે હું મારા ઘરનાની અંદર ગયો હતો અને ઘરની અંદર બધું જ એકદમ જબરદસ્ત તૂટીને એ થઈ ગયું હતું. હવે મેં તો મુંબઈ અને બેંગ્લોરથી સ્ટ્રક્ચરલ રિપોર્ટ મંગાવેલો જ હતો, પરંતુ એસવી એનઆઈટીએ પણ એવો રિપોર્ટ આપ્યો કે એક દોઢસો ટન જેટલું જે વસ્તુ આ બંગલા ઉપર પડી અને બંગલાની જે કેપેસિટી હોય છે જે સહન કરવાની એ એંસી ટન જેટલી હોય છે. આ દોઢસો ટનની ક્રેન પડી એને કારણે જે બીમ કે જે સ્ટ્રક્ચર હોય એને એટલી હદે નુકસાન થયું છે કે એ કોઈ પણ સંજોગોની અંદર રિપેર થઈ શકે તેમ નથી. એટલે આખરે રણજીત બિલ્ડકોને માની લીધું કે ભાઈ આ બંગલો નવેસરથી જ બનાવી આપવો પડશે. એટલે અમે મહેશભાઈની સાથે વાત કરી તો અમે એમને પૂછ્યું કે આ તમારો બંગલો નવેસરથી કેટલામાં રણજીત બિલ બિલ્ડકોન બનાવવા તૈયાર થયો છે? તો એમણે એમ કીધું કે રણજીત બિલ્ડકોને કોઈ રકમની વાત નથી કરી, મેં પણ કોઈ એમની પાસે એક રૂપિયો પણ માંગ્યો નથી. મારો જે બંગલો હતો એ ત્રણ માળનો બંગલો હતો અને એ બંગલાની અંદર ફર્નિચર સાથે લગભગ દસ બાર જેટલા મારા રૂમ્સ છે. એટલે મેં ખાલી એક જ વાત કરેલી કે મને આખો બંગલો નવેસરથી બનાવીને આપો અને મેં જે વટી મટીરિયલ વાપર્યું છે એ જ મટીરિયલ તમારે વાપરવું પડશે અને એ ભલે ઓછામાં થાય તો પણ તમારે, વધારેમાં થાય તો પણ તમારું, અને તમે મફત મજૂરીમાં બી કરાવો તો પણ તમારું. એટલે રણજીત બિલ્ડકોને કેટલા રૂપિયાનો ખર્ચ થશે એવો કોઈ ફોડ પાડ્યો નથી, પણ લગભગ નવ મહિનાની અંદર બંગલો તૈયાર થશે. હવે મહેશભાઈએ અમને કીધું કે મારા આટલા વર્ષોના અનુભવ પરથી હું એમ કહી શકું કે આ બંગલાનો જે આખો નવેસરથી બનાવવા માટે લગભગ અઢી કરોડ રૂપિયા જેટલો ખર્ચો થઈ શકે છે. આ આખી વાત કહેવાનો મતલબ એમ છે કે તમને ધારો કે કોઈ આવા પ્રકારના પ્રોબ્લેમ થાય કે કોઈ કોઈ સરકારી વસ્તુ કે કોઈ કોન્ટ્રાક્ટરને કારણે જો તમને નુકસાન જાય તો તમારે હાર માનવાની જરૂર નથી. તમે જે નિષ્ણાત હોય, જે જાણકારો હોય, જે કાયદાના જાણકારો હોય એમને વાત કરો, એમને મળો તો તમને બી ન્યાય મળી શકે. મહેશભાઈ દેસાઈએ જે એમની લડત હતી એ કેડો મૂક્યો નહીં, એમણે સતત લડાઈ આપી, એટલા માટે આ એમને ન્યાય મળ્યો અને આ એક એમનો નવો બંગલો હવે નવ મહિનાની અંદર તૈયાર થઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.